રિસોર્ટ વેચાણના કમિશન મામલે ધમકી. નડિયાદમાં વેચાણ સોદો કરાવનારને જાતિવાચક શબ્દો બોલી ધમકી આપતા પોલીસ ફરિયાદ. નડિયાદમાં રિસોર્ટ વેચાણના કમિશનનો વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. જમીન દલાલી કરતા સુનિલ ઉર્ફે સન્ની સોનારાએ મયંક શર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. સુનિલે આરોપ મૂક્યો છે કે મયંક શર્મા તેમના ડભાણ રોડ પરના જલાશ્રય રિસોર્ટના વેચાણ માટે કમિશન આપવાનું વચન આપ્યું હતું. સુનિલે આણંદના એક ખરીદદાર શોધી આપ્યા અને રિસોર્ટનું વેચાણ થયું હતું. 6 મહિના વીતવા છતાં મયંકે કમિશન ચૂકવ્યું ન હતું. ગઈકાલે સવારે નડિયાદ સ્ટેશન રોડ પર સુનિલે મયંક પાસે કમિશનની માંગણી કરી હતી. જોકે મયંકે ઉશ્કેરાઈ અને જાતિવાચક શબ્દોનો ઉપયોગ કર્યો અને અપમાનિત કર્યા હતા. મયંકે ધમકી આપી કે પિસ્તોલનો ઉપયોગ કરીશ અને તને જીવતો નહીં જવા દઉં. વધુમાં કહ્યું, જિલ્લામાં તેની મોટી ઓળખાણ છે અને કમિશન ક્યારેય નહીં મળે. જેને પગલે નડિયાદ ટાઉન પોલીસ મયંક શર્મા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ફરિયાદી સુનિલ મંજીપુરા ગામની ચંદ્રલોક સોસાયટીમાં રહે છે, જ્યારે આરોપી મયંક શર્મા એસઆરપી કેમ્પ સામે રતનમૈયા સોસાયટીમાં રહે છે.
જી સર, જે ફરિયાદ નોંધાઈ છે, શું ચાકી વિગત?
આજરોજ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ સેક્શન 351, 352 અને એટ્રોસિટી એક્ટના સેક્શન 325A, 31R અને 31S હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં ફરિયાદી તરફથી એવી ફરિયાદ હતી કે આરોપીએ એને જાનથી મારી નાખવાની ધમકી આપી અને સાથે સાથે જાતિ વિષયક શબ્દોનો ઉલ્લેખ કરેલો. આથી એટ્રોસિટી એક્ટ અને બીએનએસની અલગ અલગ સેક્શન હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે અને બાકી તપાસ ચાલુ છે.
સાહેબ, કોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને કયું કારણ શું હતું?
મૂળ ફરિયાદી છે આમાં સુનિલભાઈ ઉર્ફે સુનિલ કુમાર સની રમણભાઈ સોનારા છે અને આરોપી છે મયંકભાઈ ધીરુભાઈ શર્મા છે. અને વિગત એવી છે કે જૂના કોઈ પોતાના નાણાકીય વ્યવહાર બાબતે બોલાચાલી થતા બાદમાં જાતિ વિષયક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો આરોપી દ્વારા ફરિયાદી ઉપર અને જાનથી મારી નાખવાની ધમકી આપી.
સાહેબ, અત્યારે જે આરોપી છે એનું સ્ટેટસ શું છે? એની ધરપકડ કરવામાં આવી છે કે શું છે?
હાલમાં એ મુદ્દો તપાસ હેઠળ છે. આરોપીની જલ્દી ધરપકડ કરવામાં આવશે.
પોલીસ દ્વારા સાહેબ પાસે શું કાર્યવાહી થઈ?
હાલમાં 16:00 વાગ્યે એફઆઈઆર નોંધવામાં આવી છે અને ગુના સ્થળનું પંચનામું વગેરે એવી પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે.
આપનો પરિચય?
મારું નામ સુનિલ સોનારા ઉર્ફે સન્ની સોનારા.
શું ઘટના આખી સમગ્ર બની?
ઘટના એવી હતી કે એક પ્રોપર્ટીનો સોદો કર્યો હતો. એ સોદા દરમિયાન જે તે ડીલ થઈ હતી એ ડીલ અમારી પાર પડી નહીં. એ જે ભાઈએ કમિટમેન્ટ કર્યું હતું એ કમિટમેન્ટ એમણે સોલ્વ ના કર્યું. મારો ફોન ઉઠાવતા નહોતા, ઘણા દિવસથી મળતા પણ નહોતા અને 4-5 મહિનાનો સમય વીતી ગયો અને ગઈકાલ સવારે મને અહીંયા બહાર મળી ગયા.
એસબીઆઈ બેંકની સામે સરદાર પ્રતિમાની બાજુમાં. તો મેં એમની સાથે ચર્ચા કરી કે ભાઈ, આ પેલું શું છે, આપણી જે ઘટના કરી, જે પ્રોપર્ટીની ડીલ કરી, એની અંદર તમે ફોન નથી ઉઠાવતા ને મને કોઈ સરખો જવાબ આપો છો, તો શું કરવાનું છે? એટલે એ ભાઈએ એકદમ ઉશ્કેરાઈ જઈને મને એમ કીધું કે ભાઈ, કોઈ પ્રોપર્ટી કોઈ કશું નહીં, ત્યાં જે ડીલ કરાવી એ તો ઓલરેડી મારો ભાઈબંધ પહેલેથી હતો જ, એટલે આમાં કંઈ કોઈ બ્રોકરેજ કે કશું કંઈ મળશે નહીં. બાકી બીજી રહી વાત, વેપન રાખું છું, ગમે ત્યારે યુઝ કરીશ, અને મને જ્ઞાતિ વિરુદ્ધ હડધૂત કરી અને બહુ જ ખરાબ ભાષાની અંદર મારું ઇન્સલ્ટ ફીલ કરાયેલું છે.
તો કોને આ બધું કર્યું છે? શેની ડીલ હતી?
મયંક શર્મા, મયંક ધીરુભાઈ શર્મા, જલાશ્રયના ઓનર.
ડીલ શેની હતી?
ડીલ એમના રિસોર્ટની હતી.
વેચવાનું?
હા, રિસોર્ટ વેચવાનો હતો અને મેં એ ડીલ એમની કરી આપી હતી, વેચાઈ આપ્યો હતો.
તમારા દલાલી પેટે પૈસા લેવાના?
હા, અમારા ડીલ એક નક્કી થઈ હતી કે આ પ્રમાણની આ એક એમાઉન્ટ છે, એ તમને મળી જશે. એમણે મને કીધું કે આ વેચી આપો, મારે જરૂર છે. તમે એમને વેચી આપ્યો અને જે પ્રકારની ડીલ નક્કી થઈ હતી એ ડીલ પ્રમાણે એ ભાઈ ફરી ગયા.
તો તમે પછી આગળ શું કાર્યવાહી કરી?
કોઈ કાર્યવાહી એટલે મેં અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જે કાયદેસર કાર્યવાહી થઈ એ પ્રમાણની ફરિયાદ આપેલી છે અને મારી પ્રશાસનને અને પોલીસ કર્મીઓને બધાને વિનંતી છે કે મને આની અંદર એક ન્યાય મળે.